એસએમસી અને પોલીસ સ્ટાફના થી વધુ કર્મીઓની મદદથી જર્જરિત માંદરવાજા ટેનામેન્ટ ખાલી કરાવાયું વારંવાર નોટિસ બાદ પણ રહીશોએ ખાલી ન કર્યું સુરતના રિંગરૂટ વિસ્તારમાં આવેલા માંદરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતું છેલ્લા ચાર વર્ષથી ટેનામેન્ટ ખાલી કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવી રહી હતી છેલ્લા બે દિવસથી ઘણા લોકોએ સ્વેચ્છાથી જ મકાનો ખાલી કરવાનું શરૂ કર્યું હતું પરંતુ કેટલા લોકો ખાલી ન કરતા ચતંત્ર એક્શનમાં આવ્યું હતું એસએમસી અને પોલીસ સ્ટાફને મળી પાંચસો વધુ કર્મી સાથે તમામ મકાનો ખાલી કરવાની કામગીરી શરૂ કરાઈ છે એસએમસી ના ટેકનિકલ સ્ટાફ અને પોલીસ કર્મચારી કામે લાગ્યા સચિન વાણી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ગંભીરતાથી માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા કારણ કે માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરી સ્થિતિમાં હોવાને કારણે ચોમાસા દરમિયાન ધરાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય તેમ હતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આવાસમાં રહેતા હોવાથી તેમને અન્ય સ્થળે જવું પણ કપરું હતું જો કે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનું જોખમ લેવું પોસાય તેમ ન હતું ગત વખતે જ્યારે આવાસ ખાલી કરવા પહોંચ્યા હતા ત્યારે સ્થાનિક લોકોએ વિરોધ કરતા ટીમ પરત ફરી હતી જોકે આ વખતે કામગીરી શરૂ કરી દેવાઈ છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો માન દરવાજા ટેનામેન્ટના રહેશોને ઘર ખાલી કરાવવા માટે ત્રણસો જેટલા પોલીસ કર્મચારીની મદદ લેવામાં આવી છે જેમાં ડીસીપી એસીપી પીઆઈ પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માં દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવાયો હતો સુરત મહાનગરપાલિકાના લીંબાય ઝોનના ઝોનલ જીપ સહિતના અધિકારીઓ સો કરતા વધારે બેલધારો આવાસ ખાલી કરાવવાની કામગીરીમાં જોડાયા હતા કુલ મળીને પાંચસો કરતા પણ વધુ કર્મચારીઓ આજે માંદરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા ટેન્ડર પ્રક્રિયાનો ચોથો પ્રયાસ રોડ સ્થિત માન ટેનામેન્ટ સ્કીમ હેઠળ આવરી લેવામાં આવ્યું છે પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રણ વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી હતી પરંતુ તેમાં સફળતા મળી ન પાલિકા દ્વારા ઓનલાઈન માન દરવાજા ટેનામેન્ટ માટે ટેન્ડર બહાર પાડવાનો ચોથો પ્રયાસ કરવામાં આવ્યો છે માન દરવાજા ટેનામેન્ટ સહિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકર શોપિંગ સેન્ટર શાળા આંગણવાડી અને ફાયર સ્ટેશન બનાવવાનો એક સાથે કુલ નવ એકસો બાણુ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ નું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે